Types of database, ડેટાબેઝના પ્રકાર. પરિચય. ડેટાબેઝ એટલે સુવ્યવસ્થિત રીતે સંગ્રહિત અને સંબંધિત માહિતીનો ભંડાર, જે કમ્પ્યુટર સિસ્ટમ દ્વારા સુધારવા, શોધવા અને વાપરવા માટે સરળ બનાવે. લાઇબ્રેરી અને માહિતી વિજ્ઞાનમાં વિવિધ પ્રકારના ડેટાબેઝ ઉપયોગમાં લેવાય છે, જેમ કે bibliographic, full text, numeric, multimedia, institutional repository તથા સબ્જેક્ટ સ્પેસિફિક ડેટાબેઝ. ડેટાબેઝના પ્રકારો જોઈએ તો બિબ્લિયોગ્રાફિક ડેટાબેઝ, જેમાં માત્ર દસ્તાવેજની બિબ્લિયોગ્રાફિક વિગતો, જેમ કે શીર્ષક, લેખક, પ્રકાશક, વર્ષ, આઈએસએસએન તથા આઈએસબીએન તથા કીવર્ડ આપે છે. તેમાં દસ્તાવેજનો પૂર્ણ ટેક્સ્ટ ઉપલબ્ધ નથી. ઉપયોગ જોઈએ તો સંશોધકોને સંબંધિત સાહિત્ય શોધવામાં મદદરૂપ થાય છે. ઉદાહરણ તરીકે Library of Congress online catalog, Infinite Union catalog, ERIC એટલે કે Education Resource Information Center. Full text database, તેમાં લેખ, પુસ્તક, થીસીસ વગેરેનો પૂર્ણ ટેક્સ્ટ ઉપલબ્ધ હોય છે. વપરાશકર્તા ડાઉનલોડ, વાંચી અને પ્રિન્ટ કરી શકે છે. ઉપયોગ જોઈએ તો સંશોધન અને શિક્ષણમાં તાજા અને સંપૂર્ણ માહિતી આપે છે. ઉદાહરણ તરીકે જેસ્ટોર, પ્રોક્વેસ્ટ, સ્પ્રિંગર લિંક અને સાયન્સ ડાયરેક્ટ. ન્યુમરિક તથા સ્ટેટિસ્ટિકલ ડેટાબેઝ, એટલે કે આંકડાકીય માહિતી અને આર્થિક, વસ્તી, આરોગ્ય, સામાજિક આંકડા રજૂ કરે છે. ઉપયોગ તો સંશોધન, નીતિ નિર્માણ, અર્થશાસ્ત્ર અને સમાજશાસ્ત્ર. ઉદાહરણ તરીકે Census of India online database, R B I statistical database, World Bank data તથા UNESCO statistical database. Multimedia database, એટલે કે વિવિધ પ્રકારના ફોર્મેટમાં ટેક્સ્ટ, ઓડિયો, વિડીયો, ઇમેજ, એનિમેશનને એકત્રિત કરે છે. ઉપયોગ જોઈએ તો e learning, arts, music, engineering અને મેડિકલ છે. ઉદાહરણ તરીકે Getty Images, YouTube library, N P T E L video lectures તથા ખાન. સબ્જેક્ટ સ્પેસિફિક ડેટાબેઝ, જે ચોક્કસ વિષય ક્ષેત્ર પર કેન્દ્રિત છે. ઉપયોગ જોઈએ તો વિશિષ્ટ વિષયમાં ઊંડાણપૂર્વક સંશોધન. ઉદાહરણ તરીકે પબમેડ, એગ્રીસ, સાઇક ઇન્ફો તથા કોમ્પેન્ડેક્સ. ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી, જે સંસ્થા અથવા યુનિવર્સિટી દ્વારા તૈયાર કરાયેલ થીસીસ, ડિઝર્ટેશન, રિસર્ચ પેપર અને રિપોર્ટનો સંગ્રહ રજૂ કરે છે. ઉપયોગ જોઈએ તો સ્થાનિક સંશોધનને વૈશ્વિક એક્સેસ પૂરું પાડે છે. ઉદાહરણ તરીકે શોધગંગા, ડીસ્પેસ એટ the MIT તથા ઈપ્રિન્ટ. ડિરેક્ટરી ડેટાબેઝ, જે સંસ્થા, વ્યક્તિ, સંશોધકો અને જર્નલ્સની યાદી. ઉપયોગ સંપર્ક અને રેફરન્સ માટે. ઉદાહરણ તરીકે Directory of Open Access Journals, Directory of Indian Scientist. Citation databases, જે સંશોધનના લેખો કેટલા વખત ઉલ્લેખાયા છે તેની માહિતી આપે છે. ઉપયોગ જોઈએ તો સંશોધન મૂલ્યાંકન, ઇમ્પેક્ટ ફેક્ટર અને એચ ઇન્ડેક્સ કરવા માટે. ઉદાહરણ તરીકે Web of Science, ક્લાઇટિવ એનાલિટિક્સનું Scopus, Elsevier, Google Scholar citation. Hybrid database એટલે કે બિબ્લિયોગ્રાફિક, ફૂલ ટેક્સ્ટ અને મલ્ટીમીડિયા ત્રણેયનું સંયોજન કરે છે. ઉદાહરણ તરીકે એનડીએલઆઈ એટલે કે National Digital Library of India. Library science ક્ષેત્રમાં ડેટાબેઝની ભૂમિકા જોઈએ તો કલેક્શન ડેવલપમેન્ટ, જે લાઇબ્રેરીમાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક બંને માટે આધારભૂત છે. ઇન્ફોર્મેશન રિટ્રાઇવલ, ઝડપી અને ચોક્કસ શોધખોળ માટે. રેફરન્સ સર્વિસ, સીએએસ, એસડીઆઈ જેવી સેવાઓ માટે. રિસર્ચ સપોર્ટમાં જોઈએ તો સાઇટેશન, બિબ્લિયોગ્રાફી અને ફૂલ ટેક્સ્ટ. નેટવર્કિંગ અને રિસોર્સ શેરિંગ તો ઇન્ફ્લિબનેટ અને ડેલનેટ. ડિસિઝન મેકિંગની રીતે જોઈએ તો સંશોધકો અને નીતિ નિર્માતાઓ માટે આધારભૂત ડેટા પૂરા પાડે છે. નિષ્કર્ષ તો ડેટાબેઝ લાઇબ્રેરી સાયન્સ માટે માહિતીનો આધારસ્તંભ છે. તે bibliographic, full text, numeric, multimedia અને subject specific citation, institutional repository જેવા વિવિધ પ્રકારના ડેટાબેઝ વપરાશકર્તાની જુદી જુદી જરૂરિયાતોને પૂરી પાડે છે.